શું ગુજરાતમાં પરીક્ષા કોઈપણ ગેરરીતિ વગર નિષ્પક્ષતાથી લેવાવી હવે મુશ્કેલ બની રહી છે? કેમ કે જેવી રીતે થોડાક દિવસ અગાઉ ગુજરાતના પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં નીટની પરીક્ષા યોજાઈ હતી ને આ નીટની પરીક્ષામાં ગઈકાલે જે ઘટસ્ફોટો થયા છે, જે ખુલાસાઓ થયા છે તે સનસનીખેજ છે. જેમાં વાત કરીએ તો પરીક્ષાર્થી દીઠ 10 લાખ રૂપિયા પેપર સોલ્વ કરાવવામાં લેવામાં આવ્યા, તેમાં 3 આરોપીઓ સામે ફરિયાદ પણ થઈ છે અને આને લઈને ફરી એકવાર આ ઘટના ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhviએ ફરી એકવાર સરકારને આડે હાથ લીધી છે. શું કહી રહ્યા છે Ishudan Gadhvi, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર સરકારી ભરતીઓની પરીક્ષા યોજાય છે, પરંતુ તેના પર ભૂતકાળમાં પણ ગેરરીતિઓના આરોપો લાગ્યા છે. પેપર ફૂટવાની ઘટનાઓ સામે આવી છે, તેના કારણે વહીવટી તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠતા હોય છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં થોડાક દિવસ અગાઉ નીટની પરીક્ષા યોજાઈ હતી. નીટની પરીક્ષા યોજાવા દરમિયાન હાલ ચોરી કરાવવાનું કારસ્તાન સામે આવ્યું છે અને આ ઘટનાને લઈને ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં 3 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. વાત કરીએ તો જલારામ સ્કૂલ ખાતે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે, તેના દ્વારા પરીક્ષા દીઠ 10 લાખ રૂપિયા લઈને પેપર સોલ્વ કરાવી આપવાનું કહીને આ સમગ્ર કૌભાંડને અંજામ આપવામાં આવી રહ્યું હતું. જેમાં આરિફ વોરા નામનો વ્યક્તિ સાથે જ પરશુરામ રોય, જે વડોદરાના જે ઓવરસીઝ નામની કંપની છે તેનો માલિક છે, આ ત્રણેય સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ નીટના પેપર લીક થવાની ઘટનાને લઈને ચોરીનું કારસ્તાન સામે આવતાની સાથે હવે રાજકીય પાર્ટીના નેતાઓ પણ મેદાને આવ્યા છે. અને આને લઈને જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે Ishudan Gadhvi, તેમણે પણ સરકારને આડે હાથ લીધી છે અને પ્રહારો પણ કર્યા છે. પહેલાં તો Ishudan Gadhvi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગુજરાતમાં ફરી એક કાંડ બહાર આવ્યું છે. નીટની પરીક્ષામાં પાસ કરાવવા માટે 10-10 લાખ રૂપિયો લઈ અને નીટની પરીક્ષાઓ પાસ કરાવવાનું કૌભાંડ સામે આવી રહ્યું છે. થઈ શું રહ્યું છે આ ગુજરાતમાં? ગુજરાતને આપણે કેટલું બદનામ કરીશું? એક એવું પેપર નથી કે જ્યાં પેપર ગુજરાતમાં ફૂટ્યું ન હોય. બીજા નંબરમાં સારા વિદ્યાર્થીઓ પાસ થઈને ડોક્ટરો સારી રીતે બની શકે, શું આપણે ઈચ્છતા નથી એવું? અને ગુજરાતમાંથી મુન્નાભાઈ MBBS તૈયાર થશે? જે લોકો ચોરી કરીને 10-10 લાખ રૂપિયામાં પાસ થશે એ ડોક્ટર કેવા હશે? ત્યારે આ સમગ્ર મામલે ગુજરાત સરકારે ગંભીરતાથી દાખવવી પડશે. હવે લોલમ લોલ ના ચલાવો. ગુજરાતની જનતાએ તમને ખોબલે ખોબલે મત આપે છે, કેમ આપે છે ખબર નથી. એક પેપર લીક થાય, બે પેપર લીક થાય, ત્રણ પેપર લીક થાય, છતાંય તમને જ મત આપે છે. અત્યાર સુધી 156 તમને આપી, આટલા પેપર લીક કર્યા છતાંય. પણ એ ગુજરાતની જનતાને પણ મારે કહેવું છે કે તમારા બાળકનું ભવિષ્ય જે ખતરામાં મૂકે છે, એ સરકારોને તમે ચૂંટો છો? એ પણ એક મોટો સવાલ છે. પરંતુ ખેર, અત્યારે નીટની પરીક્ષામાં લાખો વિદ્યાર્થીઓ હશે, એમના માતા પિતા હશે, એમના સગા સંબંધીઓ હશે, બધા ચિંતિત છે. ત્યારે મુખ્યમંત્રી લેવલથી આ વ્યવસ્થિત તપાસ થવી જોઈએ. જે પણ લોકો ગુનેગારો હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. પોલિટિકલી કનેક્શનો હોય તો એમાં બહાર લાવવા જોઈએ અને આ બધા જેલના સળિયા પાછળ જવા જોઈએ. ફૂલ પ્રૂફ સિસ્ટમ એવી હોવી જોઈએ કે નેક્સ્ટ ટાઈમ ગુજરાતમાં દરેક વિદ્યાર્થી અથવા એના માતા પિતા એવું ઈચ્છે અથવા તો એ આશ્વાસ રહે કે મારા ગુજરાતમાં હવે કોઈ પેપર લીક નહીં થાય, મારો દીકરો હોશિયાર હશે તો એ નંબર આવી જશે. અને તપાસ યોગ્ય રીતે કરવી જોઈએ. જય હિન્દ, જય ભારત.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi. તેમણે જેવી રીતે સરકારી જે ભરતીઓની વાત હોય કે પછી જે નીટની પરીક્ષામાં પેપર લીક અને ચોરી કરાવવાનું કારસ્તાન સામે આવ્યું છે તેની સામે પ્રશાસન સામે ફરી એકવાર સવાલ ઉઠાવ્યા. સાથે જ તેમણે કહ્યું કે આવી નીટ જેવી મેડિકલ પરીક્ષામાં આવી ગેરરીતિઓ કરીને 10 લાખ રૂપિયા દીઠ પાસ કરવામાં આવશે તો પછી આગામી સમયમાં જે આ ખોટી રીતે મુન્નાભાઈ MBBS બનીને નીકળેલા જે લોકો છે તે શું કરશે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીને જે મત આપે છે તેને લઈને પણ તેમણે વાત કરી છે અને પેપર ફૂટવાની ભૂતકાળમાં ઘટનાઓ હતી તેને લઈને પણ તેમણે આ વાતનો ઉલ્લેખ કર્યો છે, જેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. હવે આ સમગ્ર મામલાને લઈને ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ તપાસ કરી રહી છે. જે રીતે પૈસાઓ પણ મળી આવ્યા છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કોણ કોણ આ સમગ્ર આ પેપર લીકનો જે કૌભાંડ આવ્યું છે તેમાં સંડોવાયેલા છે અને કયા પ્રકારની કાર્યવાહી તેમની સામે થાય છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.